તો ગીરમાં ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે મુળુભાઈ બેરા પ્રતિક્રિયા આપી રહ્યા છે, આવો સાંભળીએ.
મૂકવામાં આવી છે એ વસંત અને સ્વાતિ, એને અહીંયા હમણાં જ આપણે એને રિલીઝ કર્યા છે અને હવે લોકો એને જોઈ શકશે, દર્શન કરી શકશે. નવરાત્રિનું પર્વ શરૂ થયું છે આજે. તો નવરાત્રિના દિવસે જ આદ્યશક્તિનું જે વાહન છે એવા સિંહને આજના દિવસે રિલીઝ મૂકવાનો એક અનેરો અવસર છે અને લોકો એના દર્શન કરશે. એ પ્રકારનો આજનો આ કાર્યક્રમ ઇન્દ્રોડા ખાતે કરવામાં આવ્યો.
અચ્છા, ઇકો ઝોનનો વિરોધ વ્યાપક થઈ રહ્યો છે, શું કહેશો એના પર?
ઇકો સેન્સિટિવ ઝોન અત્યાર સુધી ત્યાં દસ કિલોમીટર સુધીની મર્યાદામાં અત્યારે ત્યાં અમલ હતો જ. હવે જે રાજ્ય સરકારે દરખાસ્ત ભારત સરકારને કરી એના કારણે જે કોઈ લોકોને કંઈ જે સામાન્ય રજૂઆતો ગયા વખતે હતી, આની પહેલાં જ્યારે sensitive zone, eco sensitive zone જાહેર કર્યો ત્યારે જે ગામો હતા એકદમ ઓછા હતા, એકસો વીસ ગામ. એને બદલે આપણે એમાં પણ વધારો કર્યો. ખાસ કરીને સિંહના સંવર્ધન માટે, સંરક્ષણ માટે અને સ્થાનિક લોકોની જે અલગ અલગ એક્ટિવિટી છે એ એમાં કોઈ તકલીફ ન પડે. જે જે વિસ્તાર જંગલની આજુબાજુના ગામો, ગામતળ છે, ગામો છે, એને પણ કોઈ તકલીફ ન પડે એ રીતની આખી દરખાસ્ત છે આપણે ભારત સરકારને મોકલી હતી. અઢાર સપ્ટેમ્બરના દિવસે ભારત સરકારે આ જાહેરનામું પ્રાથમિક પ્રસિદ્ધ કર્યું છે અને સાઠ દિવસ સુધી જે કંઈ વાંધા સૂચનો હશે, કોઈ ગામના વાંધા હોય, કોઈ અલગ અલગ એનજીઓ પણ બે બાજુની રજૂઆતો હોય છે, વાઇલ્ડ લાઈફ પ્રેમી જે છે એ પણ રજૂઆત કરતા હોય છે, જે અલગ નજીકના ગામો છે એ ગામોની લોકોની પણ રજૂઆત આવતી હોય છે, જેના ત્યાંના સ્થાનિક જનપ્રતિનિધિ ધારાસભ્યશ્રીઓ સાથે પણ અમે જ્યારે દરખાસ્ત કરી ત્યારે જિલ્લા તાલુકા પંચાયતને બધાને ચર્ચા કરી હતી. છતાંય હજી કોઈને જે કંઈ રજૂઆત કરવી હશે એ રજૂઆત સાંભળી અને આખરી જાહેરનામું પહેલાં સરકાર જે વ્યાજબી કોઈ વાત હશે એ એમાં ધ્યાને લેશે.
અચ્છા, હર્ષદ રીબડિયા ભારતીય જનતા પાર્ટીના જ ને વિરોધ કરી રહ્યા છે.
અત્યારે ત્યાં આજુબાજુના વિસ્તારમાં ગીરની બે, ગીર સોમનાથ, અમરેલી જિલ્લો છે, એ આજુબાજુ વિસ્તારોમાં ત્યાંના જે પ્રતિનિધિઓ છે કે કોઈ પ્રતિનિધિ જે એક્સ માજી ધારાસભ્યો હોય એ પોતપોતાની રીતે એને આખો ડ્રાફ્ટનો અભ્યાસ કરી અને એને પોતે જોયું હોય તો એમાં આ વખતે જે દરખાસ્ત કરી હતી એમાં બધી જ પાસાઓ છે ધ્યાનમાં રાખવામાં આવ્યા હતા. છતાંય એની કોઈ રજૂઆત હશે તો અમે એને ચોક્કસ એમાં એ રજૂઆત લેખિત કરી શકે છે. અને સાઠ દિવસની આ એક હિયરિંગ જેવું જ છે, એટલે કોઈનો પણ વાંધા સૂચનો હોય એમાં જો જે હશે એ ચેક કરી અને આખરી જાહેરનામું બહાર પડશે.
સેન્સિટિવ ઝોન મુદ્દે વનમંત્રીનું નિવેદન સામે આવ્યું. વન્ય પ્રાણી લોકોને મુશ્કેલી ન પડે તે પ્રકારની જે અનેક ગામો છે તે માંગ છે તે કરી રહ્યા છે, કારણ કે અનેક જગ્યાએ મુશ્કેલી છે તેની થવાની સંભાવનાઓ છે તે પણ જોવા મળી રહી છે.